PRAMAN એ અમદાવાદ ટ્રાફિક પોલીસ માટે વિકસાવવામાં આવેલો સુરક્ષિત ડિજિટલ હાજરી અને ડ્યુટી મેનેજમેન્ટ સિસ્ટમ છે. આ સિસ્ટમમાં સિંગલ લોગિન મિકેનિઝમ, જેને કારણે દરેક પોલીસ કર્મચારી માત્ર એક જ અધિકૃત ડિવાઇસ પરથી લોગિન કરી શકે છે. એકથી વધુ ડિવાઇસ પરથી લોગિન કરીને હાજરી નોંધાવવાની સુવિધા સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. એપ્લિકેશનમાં ફેક અથવા મોક જીપીએસનો ઉપયોગ રોકવામાં આવ્યો છે, જેથી હાજરી ફક્ત વાસ્તવિક ફરજ સ્થળ પરથી જ નોંધાવી શકાય. હાજરી રિયલ ટાઈમ જીપીએસ વેલિડેશન સાથે લેવામાં આવે છે, જેના દ્વારા કર્મચારી ફરજ સ્થળ પર હાજર હોવાની ખાતરી થાય છે. ટ્રાફિક પોલીસ કર્મચારીઓ ફક્ત ફાળવેલી શિફ્ટ અને નિર્ધારિત ચેકપોઇન્ટ પરથી ચેક ઇન અને ચેકઆઉટ કરી શકે છે. અધિકારીઓ માટે ઉપલબ્ધ વેબ આધારિત એડમિન પોર્ટલ દ્વારા ડિવિઝન, ચેકપોઇન્ટ, કર્મચારી માહિતી અને ડ્યુટી શેડ્યુલ મેનેજ કરી શકાય છે. આ સિસ્ટમ દ્વારા મેન્યુઅલ રોલ કોલ અને પેપર રજિસ્ટરની પ્રક્રિયા દૂર થઈ છે. પ્રમાણનો વિકાસ અમદાવાદના પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે અને હવે અધિકૃત રીતે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે.